લોકસભાની ચૂંટણીના પડધમ વાગી રહ્યા છે ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ પક્ષના જેનીબેન ઠુમ્મર દ્વારા રાજુલા તાલુકાના ડુંગર ગામે કોંગ્રેસી કાર્યકરોની એક મીટિંગનું આયોજન થયું. જિલ્લા કોંગ્રેસ જેનીબેન ઠુમ્મરની અધ્યક્ષમાં મીટિંગ બોલાવાઈ. મીટિંગ દરમિયાન સાવરકુંડલાના માજી ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત તેમજ ટીકુભાઈ વરુજે ડી કાછડ તેમજ ડુંગર ગામના આગેવાનો તેમજ કોંગ્રેસી કાર્યકર અને બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા. આ મીટિંગ દરમિયાન જેનીબેન ઠુમ્મર દ્વારા દરેક કાર્યકરને વોર્ડ વાઇઝ મતદાતાઓને મતદાન કરવા સૂચન કરેલ. આ મીટિંગની પૂર્ણતાની આરે ડુંગર ગામના આગેવાન દ્વારા જેનીબેન ઠુમ્મરનું સ્વાગત કરી જેનીબેન ઠુમ્મરને તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ જેવા સૂત્રના અવાજથી મીટિંગ હોલ ગુંજી ઉઠ્યો. રિપોર્ટર રફીક મેમન, ડુંગરાઈવા.
નેતા બાંધે એને નેતા કહેતા હતા. અત્યારે આપણને બધાયને શું થઈ ગયું છે? હું તો વીરજીભાઈની દીકરી છું, બીજી પેઢી છું. મને ક્યાંક એવું થાય છે કે આપણે આપણી ખુમારી દિવસે દિવસે ખોતા જઈએ છીએ. અમે લોકો લડવા માટે તૈયાર છે, સંઘર્ષ કરવા.
લોકસભાના ઇલેક્શનને લઈને રાજુલાના ડુંગર ગામે બેઠા છીએ ત્યારે પાછળ આ ધમધકતા તાપની અંદર કાર્યકર્તાનો ઉત્સાહ બતાવી રહ્યો છે કે રાજુલા મત વિસ્તારની અંદર કંઈક નવું થવા જઈ રહ્યું છે અને લોકસભા મત વિસ્તારની અંદર જેની ઠુમ્મર અમરેલીનું હુનર એ જીતવા જઈ રહ્યા છે. શા માટે કે પ્રજા વચ્ચે ઉમેદવારની હરીફાઈ થઈ રહી છે. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર શિક્ષિત મહિલા, યુવાન અને જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે સારી કામગીરી અને મહિલા કોંગ્રેસના પ્રદેશના પ્રમુખ. હરીફ ઉમેદવાર શિક્ષિત બારામાં મારે કંઈ કહેવું નથી. ત્રણ દિવસ પહેલા મુખ્યમંત્રી આવ્યા હતા અને કાનમાં કહી ગયા હતા કે આ આપણા ઉમેદવારના પોપટને તમે બોલતો બંધ રાખજો, નહીં તો એ રામ રામની જગ્યાએ બીજું કંઈક બોલશે. અને આજે જ એણે પ્રદેશ પ્રમુખની વચ્ચે ભાંગરો વાઢ્યો. ભાંગરો નથી વાઢ્યો, એના ભણતરનું, એના રાજકીય નોલેજનું એણે પ્રદર્શન કર્યું છે. એક બાજુ નરેન્દ્રભાઈ મોદી ચારસો કે પારનો નારો લાવ્યા છે, ત્યારે એનાથી ઉપર યાદ દેશ આખામાં ચારસો સીટ ઉપર ભાજપ ઉમેદવાર ઊભા નથી રાખી શકતી, ત્યારે અહીંયા સી આર પાટીલના નેતૃત્વમાં થયેલી સભામાં હરીફ ઉમેદવારે પાંચસો સીટની જગ્યાએ પાંચસો પાર થશું પાછી વાત એ પ્રકારની કરે, ગામડામાં સીઆર સાહેબ અમે ફરીએ છીએ તો પાંચસો ઉપર આવશે, એટલે પાંચસો ઉપર મત આવશે કે પાંચસો ઉપર કાર્યકર્તાઓ આવશે? એણે એવી વાત કરી કે અમરેલીના ગામડામાં પાંચસો પાર જેવું મને દેખાઈ રહ્યું છે. પાટીલ પણ ભોઠા પડ્યા, એના સૈનિકો પણ ભોઠા પડ્યા અને અમરેલીની જનતાને ખબર પડી કે ચાર દિવસ પહેલા જે મેં ભવિષ્યવાણી કરી હતી કે સીએમ આને કહી કે આ પોપટને બોલતો બંધ રાખજો, પોપટ બોલ્યો તો પોપટની બોલવામાં જે વાત બહાર આવી એ જિલ્લો જાણે છે. ત્યારે મારી શિક્ષિત ઉમેદવાર જીતવા જઈ રહ્યા છે અને અમરેલી જિલ્લાની જનતાએ મન બનાવ્યું છે, અહીંયા કોંગ્રેસ જીતવા જઈ રહી છે.
માટે કોઈ બોલશે, ખેડૂતો માટે કોઈ બોલશે, મહિલાઓને જે મોંઘવારીનો માર ઘરમાં પડે છે એના માટે કોઈ બોલશે, યુવાનોને રોજગારી આખા જિલ્લામાં ક્યાંય નથી મળતી એના માટે કોઈ બોલશે. આ પાંચ વર્ષ માટે આપણે ક્યાંક વિશ્વાસ મૂકીએ છીએ અને હું માનું છું ત્યાં સુધી ક્યાંય આપણે એમાં સફળ થતા લાગ્યા નથી. ખોટી છું હું? ક્યાંય ખોટી છું? હું નાયાભાઈ, નીતિનભાઈ, ચોથાથી પધારેલા ભાઈ ભગવાનભાઈ, ગામના આગેવાન શ્રી મનીષભાઈ, પૂર્વ સરપંચ બબાભાઈ, ભાઈ રજાકભાઈ, વાલાભાઈ, જાનીભાઈ ગાવા ગાહા, દેવાભાઈ, દાઉદભાઈ, લાખાભાઈ, હાસન દાદા તથા હું અહીંયા ઉપસ્થિત કોઈના નામ રહી જતા હોય તો મને માફ કરજો. મંગળભાઈ, ઉપસ્થિત ગામના આગેવાનો, વડીલો અને યુવાન મિત્રો અને પ્રેસ મીડિયાના મિત્રો, આ ચૂંટણી
કાઢવા આવ્યા છે. આ કોઈ મોટી કોઈ સભા નથી, પણ પ્રક્રિયાના ભાગરૂપે એક મહિના એટલે કે અઠ્યાવીસ દિવસ પછી ચૂંટણી છે, એટલે આમ તો જગાડવા માટે આવ્યા છે કાર્યકર્તાઓને. મહત્વ લોકોની આ મિટિંગમાં ઉમેદવાર છે જેનીબેન, આ વિસ્તારના પ્રમુખ શ્રી અમારા કોંગ્રેસ પાર્ટીના ગાંગાભાઈ, એવા જ પૂર્વ વક્તા જિલ્લા પંચાયતના વિસ્તારના સભ્ય શ્રી જેડી કાસડ, વિરોધ પક્ષના નેતા શ્રી, રામપરના સરપંચ શ્રી, પૂર્વ વક્તા એવા ભાઈ શ્રી ટીકુભાઈ, ભાઈ શ્રી અબ્દુલભાઈ, આ વિસ્તારથી સાવરણાના નિશાન ઉપર ઇલેક્શન લડ્યા હતા. હવે અમારા યુવાન ભરતભાઈ.